તો બનાસકાંઠા જિલ્લામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીને લઈ ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે ત્યારે કેટલાક ગામોમાં ગામના આગેવાનો ભેગા થઈ ગ્રામ પંચાયતને સમરસ કરી છે સરપંચ ડેપ્યુટી સરપંચ સહિત સભ્યોને નિમણૂક પસંદગી કરવામાં આવી છે ત્યારે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ ગ્રામજનોના આગેવાનોને અપીલ કરી હતી કે સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ કરી જણાવ્યું છે કે ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં આગેવાનો ભેગા મળી ગામને સમરસ કરવામાં આવે જેથી જે ગ્રામ પંચાયત સમરસ થશે તે ગ્રામ પંચાયતને દસ લાખથી લઈ પચ્ચીસ લાખ સુધીની વિકાસની વધારાની ગ્રાન્ટ ફાળવવામાં આવશે જેથી ગામનો વિકાસ વધુને વધુ થઈ શકશે તેવી અપીલ કરવામાં આવી છે હું પ્રવીણ માળી ગ્રામ પંચાયતની ચૂંટણી ડીસા તાલુકાની અંદર ચાલી રહી છે તેના ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે ત્યારે મારે આ વિડિયોના માધ્યમ દ્વારા આજે તમામ ગ્રામ લોકોને અને જે ઇચ્છુક ઉમેદવાર છે તે લોકોને મારે વાતચીત કરવી છે તમામ લોકોને મારી વિનંતી છે કે ગામના આગેવાનો બધા બેસી અને એક નિર્ણય કરે કે ગામ સમરસ થાય ચૂંટણી સમરસ થાય તે માટે રાજ્ય સરકારે એના માટે ગ્રાન્ટની વ્યવસ્થાઓ કરેલી છે કે જે ગ્રામ પંચાયતો સમરસ થાય એના માટે સરકાર એના વિકાસના કામમાં પૈસા આપતી હોય છે પરંતુ હું વ્યક્તિગત રીતે એવું માનું છું કે ગામની અંદર ઝઘડા ન થાય સામસામે લડાઈની ચૂંટણીઓ વર્ગ વિક્રહ ના થાય એના માટે જે પંચાયતો સમરસ કરશે તે પંચાયતોને વસ્તીના ધોરણે દસ લાખ રૂપિયાથી લઈ અને પચીસ લાખ રૂપિયા સુધીની ગ્રાન્ટ અલગ અલગ રાજ્યના જે હેડ આવે એ ધારાસભ્ય તરીકેની હોય કે અન્ય ગ્રાન્ટો હોય એ બધી જ ત્યાં ગામની અંદર વાપરવા માટે હું આ તબક્કે સૌને વિનંતી કરું છું આ ગ્રાન્ટ આપણા વિકાસમાં વપરાય અને ગામ લોકોની એકતા જળવાઈ રહે એના માટે સમરસ કરવા માટે સૌને લાગણી શભર